શ્રીરામ મહાદેવર પ્રતિક ભટ્ટ હિન્દુસેના ગુજરાત અધ્યક્ષ આજે પ્રજ્ઞાજી ઠાકોરે જે નિવેદન આપ્યું છે તેને હિન્દુસેના પૂરી રીતે સમર્થન આપે છે આ ભારતને ઇસ્લામીકરણ તરફ લઈ જવા માટે લવ જહાદ નામનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે આપણી ભોળીવાળી બેન દીકરીને ફસાવી ફોસ તેમની સાથે નિકાહનું નાટક રચી આ વિધર્મી યુવનો તેમની પાસે ધર્માંતરણ કરાવે છે અને ધર્માંતરણ બાદ તેમનું વેશ્યાવૃત્તિમાં મોકલી દે છે વેચી મારે છે તેમ છતાં કાંઈ ન થાય તો સુટકેસમાં કટકા પણ જોવા મળે છે એટલે હિન્દુ યુવતીના આપણા જે એના માતા પિતા છે એને પણ એવી વિનંતી કરીએ છીએ હિન્દુ સેના દ્વારા કે દીકરીઓના મોબાઈલ ચેક કરે અને પોલીસ પ્રશાસન દ્વારા કોઈ કઈ રિઝલ્ટ ના મળી શકતું હોય તો હિન્દુસેના એ કહેવા માંગે છે એમના વાલીઓને કે બેન સમજાવે છતાં સમજાય તો તેમના હાથ પગ તોડી નાખે અને એનાથી પણ લવ જહાદ ની ઢગલા મળવા જોઈએ એવું પણ સેના કહે છે જય શ્રી રામ